જય મેહુર દાદા, જય દ્વારકાધીશ, જય જય બાબર સમાજ. બે હજાર ચોવીસની અંદર પ્રતિભા સન્માન સમારોહનું આયોજન થયું હોય ત્યારે પ્રથમ તો પાંચાલ કેસરી બાબર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ અને અખિલ હિન્દુ ભારતી અખિલ ભારતીય હિન્દુ બાબર સમાજ દ્વારા પ્રથમવાર ધોરણ બારની પરીક્ષા પાસ કરી હોય એવા વિદ્યાર્થી માટે પ્રતિભા સન્માન સમારોહનું આયોજન થયું હોય, એમની અંદર પ્રથમ કક્ષાએ ગુજરાત શ્રેષ્ઠ પ્રતિભા છે, દ્વિતીય કક્ષાએ જિલ્લા શ્રેષ્ઠ પ્રતિભા છે અને તૃતીય કક્ષાએ શ્રેષ્ઠ વિષય પ્રતિભા છે, જેમને બિરદાવવામાં આવશે અને દરેકને આશ્વાસન ઇનામ પણ આપવામાં આવશે. તો આ પ્રતિભાથી વંચિત આપણા સમાજના જે કોઈ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ, ભાઈઓ બહેનો બાકી રહી ગયેલ હોય અને એમણે રજીસ્ટર એમણે ન કરાવ્યું હોય, તેઓને અહીંથી હું દિનેશ ગઢાદરા સૌને વિનંતી સાથે જણાવું છું કે આપ આ શિક્ષણ સમિતિના ઉત્થાન માટે શિક્ષણ સહાય ગલ્લા થકી પ્રેરિત આ શિક્ષણ મેળાવડાની અંદર આપ સૌ સહભાગી થાવ અને વહેલી તકે આપનું રજીસ્ટ્રેશન કરાવો એવી મારી સૌને વિનંતી છે. પ્રથમ તો ટીમના કર્તા પ્રમુખ, મંત્રી, ઉપપ્રમુખ સૌને બિરદાવું છું અને પંચાલ કેસરી દ્વારા ગલ્લાઓનું જે વિતરણ થયું છે અને પ્રત્યેક સહભાગી સભ્યો થયા છે એમને પણ હું હૃદયથી બિરદાવું છું, આવકારું છું. વિશેષ મિત્રો, બે હજાર ચોવીસની અંદર પ્રથમવાર પાંચાલ કેસરી ચેરિટેબલ ટ્રસ્ટ આ બાર પાસ ધોરણનું પ્રતિભા સન્માન સમારોહ કરવા જઈ રહ્યા હોય ત્યારે એક યુવા વર્ગની અંદર, વિદ્યાર્થી વર્ગમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સૌ કોઈ પ્રેમથી જોડાઈ રહ્યા છે, પોતાની પ્રતિભાને બહાર લાવી રહ્યા છે. આશા અને ઉપેક્ષા સૌની સાથે રાખીએ મિત્રો કે હજુ પણ જે કોઈ રજીસ્ટ્રેશન કરવામાં બાકી હોય તેઓએ સત્વરે આજથી લઈને કાલ તારીખ ત્રીસ સાંજ સુધીમાં પોતાનું રજીસ્ટ્રેશન કરાવી દે એવી મારી વિનંતી છે. એમના માટે સરળ પ્રોસેસ છે.
બાર પાસ માર્કશીટ છે, એમનો ફ્લેશ ફોટો પાડી પાંચાલ કેસરી ચેરિટેબલ ટ્રસ્ટ મોકલી આપવાનું છે, જેથી આપનું રજીસ્ટ્રેશન થઈ જશે. અને વિશેષ નોંધ લેવાની મિત્રો કે આ પ્રતિભા સન્માન સમારોહની અંદર કોઈને પણ ઉપસ્થિત રહેવાનું નથી. આપણો આ ઓનલાઈન પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે ત્યારે આશા રાખીએ કે આ આપના માધ્યમથી સમાજના ઉત્થાન માટે થઈ રહેલા કાર્યમાં અને શિક્ષણ જ્યારે ત્રીજી આંખ હોય ત્યારે આંખ સૌની ખુલે, આવી દ્રષ્ટિને ભાવ રાખી સૌ જોડાવ અને સહયોગ આપો. જે કોઈ બાકી રહ્યા હોય એવો પણ જોડાય. ભાવનગરની અંદર ઘણીવાર મેં જાહેરાત કરી ચૂક્યો છું, પણ આજે એક દિવસ બાકી હોય ત્યારે ફરી એકવાર સૌને યાદ અપાવું મિત્રો, કેવલ ભાવનગર નહીં પરંતુ પૂરા ગુજરાતને જાણ કરું, વિનંતી કરું કે બાકી રહી ગયેલા તમામ સ્ટુડન્ટો આજથી લઈને કાલ સાંજ સુધીમાં પોતાનું રજીસ્ટ્રેશન કરાવી સહભાગી થાય, સમાવડાની અંદર સહયોગ આપે. સમાજ દ્વારા ઉચિત કાર્યોમાં સૌએ પણ રહેવું અને બીજાને પણ ઇન્વોલ્વ કરવા એ પણ આપણી એક જવાબદારી છે. જાગૃત સમાજ છે, શિક્ષિત સમાજ છે ત્યારે અને સમજુ સમાજ છે ત્યારે સૌએ આ શિક્ષણ કાર્યની અંદર સહયોગ આપવા દિનેશ ગઢાદરા થકી હું વિનંતી કરું છું. જય જય બાબર સમાજ, જય દ્વારકાધીશ, જય મેહુર દાદા.